પરોવી આંખ ઘેરી આંખમાં રસ મેળવી લઉં છું. પરોવી આંખ ઘેરી આંખમાં રસ મેળવી લઉં છું. અગમની ગમ નથી પણ આમ ઓજસ મેળવી લઉં છું. અગમની ગમ નથી પણ આમ ઓજસ મેળવી લઉં છું. અગર મન થાય છે માસૂમિયતથી વાત કરવાનું, અગર મન થાય છે માસૂમિયતથી વાત કરવાનું, તો હું વેરાનથી કો ગુલ નિખાલસ મેળવી લઉં છું. તો હું વેરાનથી કો ગુલ નિખાલસ મેળવી લઉં છું. કરી લઉં છું કઠણ હૈયા તણો પણ સ્નેહ સંપાદન. કરી લઉં છું કઠણ હૈયા તણો પણ સ્નેહ સંપાદન, કે હું પથ્થરને પંપાળીને પારસ મેળવી લઉં છું. કે હું પથ્થરને પંપાળીને પારસ મેળવી લઉં છું. કદી હસવાની હિંમત આપ હું પોતે કરી લઉં છું. કદી હસવાની હિંમત આપ હું પોતે કરી લઉં છું. કદી દીવાનગી પાસેથી સાહસ મેળવી લઉં છું. કદી દીવાનગી પાસેથી સાહસ મેળવી લઉં છું. વરસને વેડફી દેવા નથી જાતો સુરાલયમાં. વરસને વેડફી દેવા નથી જાતો સુરાલયમાં. વીતેલા કાળ ત્યાં જઈને હું વાપસ મેળવી લઉં છું. વીતેલા કાળ ત્યાં જઈને હું વાપસ મેળવી લઉં છું. જગતના કાચના યંત્રે ખરી વસ્તુ એ ભાસે છે. જગતના કાચના યંત્રે ખરી વસ્તુ ભાસે છે. મજાનો પારદર્શી પણ હું માણસ મેળવી લઉં છું. મજાનો પારદર્શી પણ હું માણસ મેળવી લઉં છું. પહેરેગીર પાસે ઝૂઝવા સાધન નથી હોતા. પહેરેગીર પાસે ઝૂઝવા સાધન નથી હોતા. મને એક જોઈએ છે ઝળહળતું ફાનસ મેળવી લઉં છું. મને એક જોઈએ ઝળહળતું ફાનસ મેળવી લઉં છું. નહીં તો પ્રેમ પંથે કેમ હું જીવી શકું ઘાયલ? નહીં તો પ્રેમ પંથે કેમ હું જીવી શકું ઘાયલ? લૂંટાવું છું ઘણું પણ કંઈ ચોક્કસ મેળવી લઉં છું. લૂંટાવું છું ઘણું પણ કંઈ ચોક્કસ મેળવી લઉં છું. પરોવી આંખ ઘેરી આંખમાં રસ મેળવી લઉં છું. અગમની ગમ નથી પણ આમ ઓજસ મેળવી લઉં છું. અગમની ગમ નથી પણ આમ ઓજસ મેળવી લઉં છું.